જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આજે જઈએ છીએ લગ્ન કરવા, એટલે કે ગળુથી પટેલકા લગ્નમાં જઈએ છીએ. તો હાલો બધા લગ્નમાં. મારા મામા, મામી અને હું, અમે ત્રણ જણા જઈએ છીએ અને બીજા બધા છે, બધા છેટા મામા થાય, બધા ગાડી લઈને આવે છે. અમે ગાડી લઈને જઈએ છીએ બધા. હાલો મિત્રો, જો અમે પહોંચી ગયા છીએ પટેલકા ગામ. તો જો અહીંયા બધા અમારા મામી છે. આ એ મામી, આ નાની માં, ઓલા નાની માં થાવશો, અહીંયા નાની માં છે. આજ છે ને નાની માં અને મામીઓ ભેગી હું એ મજા કરવા આવી છું અહીંયા પટેલકા ગામ. મારા માના મોહાર થાય અને એના બધા ફૂયું બધા અહીંયા છે, એટલે ન્યા મામેરું લઈને અમે બધા આવ્યા છીએ.
લઈને આવ્યા.
મારા માત આવે કે ના આવે એને હાટાને હું આવી જાઉં તો હાલે ને. કા? આજ નવા મહેમાન પેલા વરરાજાનો લઈ લે તો પછી બીજાનો લેવાય ને. તો હવે છે ને એવું થાય, યુટ્યુબમાં બોલવાનો હાથ ન ચાલતો. હેલો મિત્રો, જો આ અમારા સબસ્ક્રાઈબર છે ને અમારા ફઈબા પણ થાય છે, પણ ખાસ તો પેલા અત્યારે મને સબસ્ક્રાઈબર વાલા હે તો તમને ખબર જ છે ને, સબસ્ક્રાઈબર હોગા વાલા નથી મને સબસ્ક્રાઈબર જ વાલા હે. તો આજે અમને મળવાની મુલાકાત લીધી એની. જો પહેલી વખત નહીં, એમ તો ઘણી વાર મળ્યા, પણ યુટ્યુબ ચેનલ ચાલુ કર્યા પછી આજે પહેલી વાર મળવા આવી હું એમને.
પહેલી વખત.
એટલે જો કેમ બાકી આજ તો આમ કેટલા હગા અને કેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે ને એની વાત પૂછોમાં. હવે બ્લોગ બનાવું ને તો મોબાઈલ ફૂલ થઈ ગયો હે, વિડીયો નહીં ના પાડે કે વિડીયો ન ઉતારતા, એટલો મોબાઈલ ફૂલ થઈ ગયેલો હે અત્યારે. જો તો હા, અમે મારા હાથ બેસી ગયો એટલે તમને કદાચ સમજાય નહીં ને તો સોરી. હાલો મિત્રો, બેસી ગયા છીએ અમે જમવા, તો તમે આવજો બધા.
મસ્ત મસ્ત ખાવાનું.
મસ્ત મસ્ત જમવાનું શું મન થઈ જાય એવું છે. જો કેવું બધા બેઠા છે.
હું તો ખાવા માંડી.
દેખાતા જ નહીં, સંતા તો વહી ગયા નથી. હાલો જમવા.
મસ્ત મસ્ત વેરાયટી છે.
જો હું આવી છું મારા મમ્મીના મામાના ઘરે. આ છે એમના મકાન.
આ હે એના મામી.
આ મામાની છોકરી,
બધાયથી ઝીણકી.
આ મામી.
બોલતા હોય ને એ હા, અમે એક દી આવી.
જો મારા મમ્મીના મામી હે હો. મારા મમ્મી તો કીધી મળવા આવશો.
મારાય મામી બે ભેગા એમ કઈ.
મારા મામી છે. આ ઓલી કરું ભાઈ મારા મામી છે ને મમ્મીના મામી. જો બે હરખા લાગે છે.
મમ્મીના કામ.
બધાના લેવા જ પડે ને. જો તો કેટલો મસ્ત ચીકુડીનો બગીચો છે અહીંયા.
આપણે
હા, ત્યાં તો લઈ જતા વાડીએ. જો કેટલો મસ્ત બગીચો છે એનો લોકેશન, એટલે અહીંયા રોકાણ આવે ને તો જોરદાર આવે. જો
આ ના અહીંયા વચ્ચે આર્યો.
અને આ જૂનવાણી જો અવેડો કેની છે?
હવે તો અવેડાની દેવાઈ ગઈ. હા, અવેડો જ થઈ ગયો અમે.
તું તો કહું અવેડા અવેડા. અને જો આ પાણીનું બધું ઓલું આ પેલા ખારિયા કહેવાય, શું કહેવાય આને?
બહુ ઊંડો. હા, થારું.
થારા થારા. અને આ કૂવો, આમાં પાણી છે
તો હોય ને નિરાતે હો, ધ્યાન રાખજે.
કે પડી જાવ ને ઊંચ. ઓહો હો, તો બહુ ઊંડી છે.
બહુ પાણી એ તરીએ વયું ગયું છે.
નથી દેખાય એમ પાણી તા. જૂનવાણી કૂવો જો. અને આ ચીકુડી તો જો કેટલી મસ્ત અને જોરદાર છે.
ચીકુડી જ છે વધુ પડતી.
એટલે આ સાબુદાણાનું કંઈક કહેવાય છે ને.
એમ આમ આનામાં આમાંથી સાબુદાણા બને. આમાં જે ગાજર જેવું થાય ને આના નીચે પાળિયા,
જો મિત્રો હે ને આ અત્યારે આમાં પાંદડા નથી, ટૂંકમાં પાણી નથી મળતું ને એટલે ખાલી એનું ઝાડ હે. જો જરા જરા કોટા થયા અને આના નીચે જે પાળિયા થાય ને એમાંથી સાબુદાણા બને.
આના નીચે પાળિયા થાય ને એમાંથી બને.
આ એનું ઝાડ આપણે આજ જોવા મળ્યું છે. અને આમ જો કેટલો મસ્ત બગીચો છે અહીંયા, કેવી મસ્ત વાડિયું ને તો જોરદાર હો.
મમ્મીના મોહારમાં.
મમ્મીના મોહારમાં આવવાની મજા આવી ગઈ. એમાં સબસ્ક્રાઈબર તો ઘણા આજે ભેગા થયા હતા, પણ વિડીયોનો ટાઈમ નથી થયો એટલે વિડીયોમાં નથી લીધા. જો આ બધી વાડીઓ દેખાય ને, બધે વાડી વાડી મકાન છે, બધાય વાડીએ જ રેસ. આ બધાય મારા મા છે ને એમના મામા હે, બધાય મામાઓના મકાન છે, બધાય આજુબાજુમાં જ રહે. આમ ટૂંકમાં ગામ નેહડા જેવું લાગે, નાનો એવો નેહડો. જો એક સૌથી નાના મામા છે એને એની હમણાં ચા પાણી પીધા, એથી મોટા છે એને ત્યાં પી લીધા ચા પાણી. હવે એનાથી મોટા છે એને ત્યાં પીવા જાય. જો
બુધવારે દિન 5 વાગે આવીએ પછી 15 દી થયા.
અમારા મમ્મીના મામી છે, નાના મામી, આ વચ્ચેના મામી, ઓલા મામાના છોકરા, ઓલા વચ્ચે બેઠા એ મામા. અને અમારા સબસ્ક્રાઈબર જો ટુવાલમાં હાથ લુવે છે. અને અમારા માના મામા.
જો એવી શું મળવા અમારા સબસ્ક્રાઈબર થઈને હગાઈ થઈ હે હો હવે, પણ હું તો જાજા સબસ્ક્રાઈબર ને જ ઓળખું. જોવે હે અમારા વિડીયો કાયમ ઈ. જોતા રહેજો હો, જેવો લોભ કરતા નહીં. આ મામા જો મારા મમ્મીના. આ કેટલા નંબરના મામા છે? ચોથા નંબરના મામા. આ મામી. વિડીયોમાં આવી જાવ એટલે આવી ગયા ને. મામાના બધાને પરિવાર દેખાડી દઉં ને. આ મામા હે, મારા મમ્મીના મામા હે, એ મામી હે. આગળ એક મામી વહી ગયા. આ બધી વાડીઓ અહીંયા પટેલકા ગામની વાડીઓ જોઈ લેજો આજે. જો અહીંયા પવન ચક્કા બહુ જાજા હે. હાલો મિત્રો, જો અમારા મમ્મી છે ને એમના મામાની વાડી છે, એણે પણ ભેહું ઘણી બધી રાખી છે ને. તો જો બધા અહીંયા જો આ ખેતર, આ ખડ વાવેલું હે, પછી આમ નારિયેળીના ને એવા બધા ઝાડ હે, ચીકુડી, જામફળી ને એવું બધું, દાડમ અને આ બધી ભેહું. જો હું આવી હોઉં તો કેવી બધી મારા સામું જોવે, સ્વાગત કરતી હોય એમ જેવું લાગે છે. અને આ ઓલું ઝાડ હે સાયાનું, આ નામ તો કંઈક બહુ મસ્ત હે પણ અત્યારે ભૂલાઈ ગયું હે. કેવા મસ્ત નાના નાના પાડેડા હે, ભેહું હે, બહુ જ સરસ છે વીડિયો. જો આ ફૂકણી હે, આપણે કેવી ધાણા ને કાઢવાની ને એવી જ છે હો, મને બહુ ખબર નથી કંઈ. મિત્રો, વાઢિયું ખડ આવું હોય અને આ ખડ વાવેલું છે ને આટલું ઊંચું છે, તમે એની ઊંચાઈ જુઓ. જેને આમ માથા છે, આમ અંદર આયલા જાય તો દેખાય નહીં એવું, એના બહુ જ કે મોટો ક્યારો છે. અને છે ને ભેહુંને ખવડાવવા માટે છે, એટલે લીલું મકાઈ કે જવાર ન હોય ને તો પણ હાલે એમ. જો એમનું ઘર આવું છે, એના મકાન મામાના. જો અમારા માં હે ને એના માસી હે, જો લાગે ને મારા નાની માં જેવા જ મારા મમ્મીના માસી. અને આ મામાની દીકરી થાય ને શું થાય, ભાભી એ થાય. છતાં એના મકાન તો જો કેટલા મસ્ત હે, મને તો બહુ જ ગમે હે, રોકાઈ જાઉં એવું લાગે હે. એ તો કહું હું કેવો મસ્ત મકાન છે અહીંયા. તો કેવા રૂપાના છે. આ રસોડું જો કેટલું મસ્ત હે. મમ્મીના માસીના ઘરે એવી છું.
જો આ કેવું મસ્ત. હાલો મિત્રો, આજે હું આવીશું કલ્યાણપુર ગામ, એટલે કે કલ્યાણપુર તાલુકો છે ને ત્યાં આવીશું. ત્યાં મારા મમ્મી છે, એમના માછી રહેશે અને આમ અમારા સબસ્ક્રાઈબર પણ છે, એટલે સગા અને બધું આવી રે. તો એમને ત્યાં આવીશું અને બહુ મજા આવી ગઈ. મારા નાની માના બેનની મુલાકાત લીધી છે અને એટલે કે મારા માના માસી. હવે બીજા ભાઈ એક રહેશે ને એમના ઘરે જવાનું છે. આ બીજા ભાઈના મકાન, આ ચાર ભાઈઓ છે. કલ્યાણપુર તાલુકો એટલે કે પટેલકાની બાજુમાં, ભાટિયાની બાજુમાં. જો એના મકાન જો હજી બન્યા જ છે, એ લોકો રહેવા નથી આવ્યા હજી. જોતા કેવડા મસ્ત મોટા રૂમ છે. જો આ રસોડું હે. કલ્યાણપુર ગામના મકાન જો, કલ્યાણપુર તાલુકો એટલે કે સિટી હે, સિટીમાં હે. જો આ બીજા નંબરના, આ બીજા નંબરના ભાઈ છે ને મારા મમ્મીના માસી ભાઈ જેહા મામા, એના મકાન છે. એને પણ એવું જ મસ્ત છે, પણ અત્યારે અહીં દરવાજો બંધ છે, એ લોકો હજી રહેવા નથી આવ્યા. પેલા નંબરના એમ
હા, ઈ મોટા હમત મામા.
હમત મામા અને આ ત્રીજા નંબરના વજુ મામા. હવે ચોથા નંબરના ભાઈ છે ને એમના ઘરે જવાનું છે. કલ્યાણપુર તાલુકાની તમે દુકાનો અને બજારો શેરીઓ જોઈ લ્યો કેવી છે. બીજા મામા છે એનો. આ વિડીયો દેખાડ દઈશ. અરે જો મારા મમ્મીના ભાભી થાય.
કેટલા મકાન છે? મેં ઉપર આગળ જોયા.
આ રસોડું.
મારા ભાઈના કેવા મકાન છે.
હજી ઉપર છે? લે હાલ હાલો તો ઉપર છે. એમ જ હોય.
લે, આની ત્યાં ઉપર વાવેતર કર્યું.
अभी मजा आएगा ना भिड़ू।
ભીંડા વાવ્યા ને ગુવાર વાવ્યો ને ધાણા ભાજી ને ટમેટી ને ડુંગળી ને બધું વાવ્યું. ડુંગળી, ડુંગળી, લસણ ને ટમેટા ની તો કહું. ઓલી હિહલિયું વાવી દીધું 10 વાર હિહલી જોતા એમાંય ટમેટા આવ્યા.
દેખાડ દે ચારે ચાર ભાઈ.
ઉતાર લીધા જો. આ બીજા નંબરના, પેલા નંબરના ભાઈના, આ ત્રીજા નંબરના ભાઈના અને આ ચોથા નંબરના અત્યારે આવ્યા ઈ. અને આ ટમેટી ટમેટા એમાં તો જો કોક.
રોકાઈ જા, તને હાજર મામા મૂકી જા બે ત્રણ દી, બીજું
હા, તે હાચી ફોનમાં કરતી હતી કે આવવાનું મન ન થતું, એવા ઉપર મકાન છે ને રોકાઈ જાય.
જો ઉપર મકાન છે.
તને મૂકી જા.
આ બધી મારી મામીઓ થાય જો.
કે હું તો મળશે ને.
હજી બે મામીઓની મુલાકાત નથી થઈ આ બીજા
ઈ બે મામીઓ પાણી પરોઠે રહી.
એટલે તો કહું, આ બે મામીઓ તમે જોઈ.
મોડું થાય કહું, એ રસ્તામાં આવે પણ હવે ન્યા તો
ના ના, જવું નથી ને, મોડું થાય.
ઈ તો આવે નહીં કદાચ.
પછી તો તાર બાપા નક્કી ન રહે કે બધે ને.
એટલે ના હો. હાલો મિત્રો, જો મેં રાવલ ગામ પોગ્યા. અહીં ખીમલા લોડરની સમાધિ છે ને એ ગામમાં આવ્યા છે, પણ અત્યારે ટાઈમ નથી એટલે ત્યાં નથી જતા. પણ તો એ રાવલ જોઈ લીધું એમ. અહીં આજુબાજુવાળા તમે બધા અહીં હોય એને ખબર જ છે, રાવલ જોયેલો જ. મામાનું ગામ ગળું છે, જોઈ લેજો. મારા મામાની ગામમાં નથી રહેતા, વાડી એરિયા છે. ગળું ગળું પુતારા વાટલા પાસે આવ્યું ગળું.
ખતમ. Bye bye, tata, good bye.